દક્ષિણમાં 252ની વાર્તા આવે છે. દક્ષિણના રાજા હતા અને ગુસાઈજીના સેવક હતા. એને વૈષ્ણવમાં એટલી પ્રીતિ કે કોઈ પણ વૈષ્ણવ એના દરબારમાં આવે એટલે પોતે સિંહાસન પરથી ઊભો થઈ જાય ને વૈષ્ણવને સિંહાસન પર બેસાડી દે અને બેસાડીને એના ચરણ પખારે ને એ જલનું પાન કરે. એટલે એના જેટલા સ્વજનો હતા એ બધા લૌકિક બુદ્ધિવાળા. એમને એમ થાય કે આ આટલો મોટો ચક્રવર્તી રાજા અને સાધારણ કોઈ પણ કંઠીધારી આવી જાય એટલે એને સિંહાસનમાં બેસાડી દેવા, આવો કેવો ભાવ? અને પેલા રાજાને એવો ભાવ કે જેના ગળામાં કંઠી મારો ઠાકોરજી છે. પરીક્ષા કરી સ્વજનો, એક ગર્ધબને લઈને આવ્યા, એના ગળામાં કંઠી પહેરાવીને એને દરબારમાં છોડી દીધો. અને આ રાજાનો નિયમ, જેના ગળામાં કંઠી હોય એ મારો ઠાકોરજી છે. લૌકિક બુદ્ધિ રાજાની નથી, એને તો જીવ માત્રમાં ઈશ્વર દેખાય છે. એને થયું કે આ ગર્ધબમાં મારો પરમાત્મા તો બિરાજે જ છે. અને ગર્ધબને સિંહાસન પર પધરાવીને પોતે નીચે બેસી એના ચરણ પખારવા લાગ્યો, ત્યારે ગર્ધબની ભીતરની આત્મામાંથી પરમાત્મા પ્રગટ થઈ ગયા અને કહ્યું કે માંગ માંગે તે આપું. આજે તારા પર ઉમા જોઈને પણ તને અભાવ ના આવ્યો, તારો ભાવ સ્થિત રહ્યો. એ જ તો આપણી તકલીફ છે, આપણે દ્રશ્યને જોઈને ભાવ ધારણ કરીએ છીએ, પણ ભાવ જો ધારણ કરી રાખશો તો ભગવાન દ્રશ્યો બદલી નાખશે. થયું કે એ તને આ રૂપમાં પણ અભાવ ના, તું માંગીશ એ તને આપીશ. અને ત્યારે રાજાએ કહ્યું કે પ્રભુ, આપ માંગવાનું કહો છો તો એટલું જ માંગુ છું કે વૈષ્ણવ માટે મારા હૃદયમાં સદાય આવો જ ભાવ રહે એવા આશીર્વાદ મને આપો. વિચાર કરો, વૈષ્ણવ માટેની પ્રીતિ કેટલા પદોમાં, કીર્તનોમાં, આપણા વાર્તા સાહિત્યમાં. મહાપ્રભુજી પણ ત્યાં સુધી કહ્યું, કદાચ પ્રભુનો અપરાધ થઈ જાય તો વાંધો નહીં, કદાચ ગુરુનો અપરાધ થાય તો વાંધો નહીં, પણ વૈષ્ણવનો અપરાધ ન થાય એની સાવધાની રાખજો. કારણ કે વૈષ્ણવનો અપરાધ થયો તો ગુરુ અને પ્રભુ બંને નારાજ થઈ જશે. અહમ ભક્ત પરાધીનું, આપણે ત્યાં દુર્વાસા મુનિની કથા આવે છે અમરીશ રાજાની. ભક્તનો અપરાધ કર્યો, સુદર્શન એની પાછળ પાછળ દોડ્યા અને બચાવવા ગયા, ભગવાન પાસે ગયા કે ભાઈ મારી રક્ષા કરો. કહ્યું કે જેનો અપરાધ કર્યો છે ને એની ક્ષમા માંગો. અહમ ભક્ત પરાધીનો, હું પણ ભક્તને આધીન છું એમ પરમાત્મા કહે છે. આમ વૈષ્ણવના સંગથી બધું જ સિદ્ધ થાય છે. જો ભગવદીનો સંગ જીવનમાં રહ્યો ને તો એ સંગ, કહ્યું ભગવદીનો સંગ તો કાચા રંગના કપડા જેવો છે. કાચા રંગનું કપડું હોય અને બીજું કપડું અડાડો તો એના પર રંગ ચડી જાય, પણ જેના પર ચડ્યું હોય ત્યાં પાકું થઈ જાય. અહીંયા ભલે કાચું, ભગવદીનો સંગ પણ એવો જ છે, જેને સ્પર્શે એના પર પાકો રંગ ચડી જાય. આમ વૈષ્ણવના સંગની વાત કરી. આગળ 24મા શ્લોકમાં શ્રી હરિરાય મહાપ્રભુજી કહે છે, સર્વથા શુદ્ધ ભાવાનામ સ્વીકૃતાનામ કૃપાલુના સર્વમ શ્રી વલ્લભાચાર્ય પ્રસાદેન ભવિષ્યતિ. મહાપ્રભુજીની કૃપાથી જ આ માર્ગમાં બધું જ સિદ્ધ થશે. એ શુદ્ધ ભાવ હોય, દીનતા હોય, વિરહ હોય, જે કાંઈ પણ સાધનો પુષ્ટિ ભક્તિના છે એને પ્રાપ્ત કરવાનું એકમાત્ર સાધન શ્રી મહાપ્રભુજીની કૃપા છે. અને એટલા માટે શ્રી વલ્લભના ચરણોમાં જેને અનુરાગ છે એને વલ્લભની કૃપાથી સર્વ સિદ્ધ થાય છે.
બાકી બધા જ દ્વાર જ્યારે બંધ થઈ ચુક્યા છે કલયુગમાં, ત્યારે મહાપ્રભુજીના નામની એક બારી ખુલ્લી છે, એમાંથી જો નીકળી ગયા તો પાર ઉતરી જશે. કારણ કે આ મહાપ્રભુ એ પ્રભુ કરતા પણ અધિક મહાપ્રભુ છે. કારણ કે એ જ્યારે એકવાર હાથ પકડે છે તો ક્યારે છોડતા નથી. જિનકી એસી ટેક, એવા પ્રણ લઈને મહાપ્રભુજી ભૂતલ પર પધાર્યા છે. અને ઠાકોરજીએ પણ પ્રણ આપ્યું છે કે આપ જેનો એકવાર સમર્પણ કરાવશો એનો ક્યારે ત્યાગ નહીં કરો. તો શ્રી મહાપ્રભુજીની કૃપાથી, એમના ચરણોના અનુરાગ અને નિષ્ઠાથી, એટલે તો સુરદાસજીએ કહ્યું, જ્યારે પદ પૂછ્યું ચતુર્ભુજદાસજી કે સુરદાસ 1.25 લાખ પદ તમે રચ્યા, મહાપ્રભુજીનો એકે ન રચ્યો. સુરદાસજીને કહા, ન્યારો દેખતો તો નારો ગાતો, જુદા જોયા હોત તો જુદા લખ્યા હોત, મેં તો બંનેને એક કરીને જાણ્યા છે, છતાંય જો આ પદ ગાશો તો મારા 1.25 લાખ પદોનું ફળ તમને મળશે. અને ત્યારે ગાયું, દ્રઢ ઈન ચરણન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાબિન સબ જગમાં જ અંધેરો. અને 1.25 લાખ પદોના ફળરૂપ ઠાકોરજીના 1.25 લાખ પદ બરાબર મહાપ્રભુજીનું આ એક પદ છે. એટલે જ શ્રીજી પ્રભુ છે, શ્રી વલ્લભ મહાપ્રભુ છે. આમ પ્રથમ શિક્ષાપત્રને આપણે વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ વલ્લભાધીશ.
નાથ કી જય, દેશ કી જય.
દ્વિતીય શિક્ષાપત્ર, મનનો પ્રભુમાં નિરોધ અને એ કઈ રીતે થાય, કયા પ્રકારથી થાય, એની ચર્ચા આ દ્વિતીય શિક્ષાપત્રમાં શ્રી હરિરાય મહાપ્રભુજી કરે છે. 1થી 12 શ્લોકમાં પ્રભુના સ્વરૂપનું વર્ણન કર્યું છે, કારણ કે પ્રભુની ચારે પ્રકારની માધુરીઓનું વર્ણન છે. રૂપ માધુરી, નામ માધુરી, લીલા માધુરી અને પ્રિયા માધુરી. આ ચારે માધુરીથી પ્રભુ જીવનું આકર્ષણ કરે છે. કર્ષતી ઇતિ કૃષ્ણ. 1થી 12 શ્લોકમાં પ્રભુના સ્વરૂપનું વર્ણન કર્યું કે આપણા સેવ્ય, આપણા આરાધ્ય, આપણા પ્રભુ પુષ્ટિ પુરુષોત્તમ કેવા છે, કેવું એમનું મુખારવિંદ, કેવી એમની અલકાવલીઓ, કેવા એમના નેત્ર, કેવા એમના શૃંગાર, આનું અદ્ભુત વર્ણન. એ વર્ણન સાંભળતા જ ચિત્ત એમનામાં સહજ લાગી જાય. જો બાકી બધામાં મન લગાડવું પડે, પણ કૃષ્ણ એવો સુંદર છે ને, સહજમાં મન એની તરફ ખેંચાઈ જાય. બસ એને સમજી જાઓ તો મન એને છોડીને ક્યાંય જાય જ નહીં. 13થી 18 શ્લોકમાં પ્રભુના ગુણ અને લીલાઓનું વર્ણન કર્યું. 19થી 20માં પ્રભુના સેવા અને સ્મરણની આજ્ઞા, આ બધી વિષયોની ચર્ચા અહીંયા મહાપ્રભુજી, શ્રી હરિરાય મહાપ્રભુજી કરે છે. પ્રભુના સ્વરૂપની જો એકાદ ઝલક આપણને આપીએ તો પ્રથમ શ્લોકમાં શ્રી હરિરાય મહાપ્રભુજી દ્વિતીય શિક્ષાપત્રમાં પ્રભુના રૂપ માધુરીનું વર્ણન કરતા આજ્ઞા કરે. કહેશે અમારે પ્રભુ યશોદોત્સંગ લાલિત, યશોદાજીની ગોદમાં શોભતા. પ્રભુની શોભા સિંહાસનમાં નથી, પ્રભુની શોભા ભક્તની ગોદમાં છે. આ સિંહાસનની તો આપણે આદત પાડી, બાકી ઠાકોરજીને તો આદત ખોળાની જ છે. કારણ કે યશોદાજીની ગોદમાં યશોદોત્સંગ લાલિત, બાલ ભાવ છે તો યશોદાજીની ગોદમાં, અને કિશોર ભાવ છે તો સ્વામીજીના હૃદયની કુંજમાં. આ બંને આરાધ્ય આપણા પ્રભુ છે. એટલે યશોદોત્સંગ લાલિત. એટલે મથુરાધીશની પ્રાગટ્ય વાર્તામાં આવે છે ને કે જ્યારે પદ્મનાભદાસજીને લઈને મહાપ્રભુજી પધાર્યા મહાવર ગોકુલ, અને ત્યાં ભેખડ ખસી 7 તાળ ઊંચા મથુરાધીશ પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે મારી સેવા કરો મહાપ્રભુજી. મહાપ્રભુજી કે આ કલયુગમાં આટલા મોટા સ્વરૂપની કોણ સેવા કરી શકે? મારી ગોદમાં બિરાજો એવા થઈ જાવ તો આપની સેવા કરો. અને કહેવાય છે કે મથુરાધીશ મહાપ્રભુજીની ગોદમાં આવીને બિરાજી ગયા અને ત્યારે મથુરાધીશ પદ્મનાભદાસજીની સેવામાં પધરાવ્યા, એમને માથે પધરાવ્યા. તો ગોદ પુષ્ટિ માર્ગમાં એની વિશેષતા છે. ઉત્સંગ અને પ્રસંગ. ઉત્સંગ એટલે ગોદ, અને જેના ઉત્સંગમાં પ્રભુ છે એના જીવનની પ્રત્યેક ક્ષણ પ્રસંગ છે. યશોદોત્સંગ લાલિત કચગ્રથિત વેણિક, કેશની વેણીઓ ગૂંથેલી છે. જો આ લટો ઠાકોરજીના મુખ પર આવે ને, કુટિલ અલકાવલી, જેને અલકાવલી યશોદાજી શું કરે, ઠાકોરજીના જે લાંબા લાંબા કેશ હોય ને એમાં મોતી પરોવે, અને બે અહીંયાથી લડ કરે મોતીની, બે અહીંયાથી લડ કરે, વચ્ચે તિલક અને બંનેને કાનની નીચે ખોસી દે, જેને આપણે કહીએ તિલક અલકાવલી. અને આમ વાકડિયા કેશને એવા સુંદર સજાવે. અને આપણે ત્યાં તો યોગ અને સાંખ્ય કયા છે, આ બે કુંડળોને, અને જે મુક્તો છે એ પ્રભુની અલકાવલી બની પ્રભુના મુખારવિંદ પર બિરાજે, જેને સાયુજ્ય મુક્તિ મળી હોય. એટલે પ્રભુના મુખ પર આવેલી આ લટો પણ સાધારણ નથી. હજારો વર્ષો સુધી તપ કરી જેને સાયુજ્ય મોક્ષ પામ્યો છે એવા ભક્તો વિરાજે છે. અલક મુખ રજ લાગી તે કમળ ભ્રમર વિશેખેજી. ગોપાલદાસજી પણ કહ્યું ને, કેવું લાગે છે પ્રભુના મુખ પર આવેલી અલકાવલીઓ, આ એક ગુંગરાળા કેશ કે જાણે કમળ ઉપર ભ્રમર ન બેઠો હોય, એનો રસ લેવા માટે. છઠ્ઠા ખ્યાલમાં ગોપાલદાસજી ગાય છે, वहां गोपियां कहती हैं आपके मुखारविंद पर बिखरी हुई लटों को देखकर ये लगता है मानो कमल के ऊपर कमल का रस लेने के लिए अनेक भ्रमरे आकर बैठ गए। અને એવા રસમત્ત બની આપના મુખમાંથી એ રસપાન કરી રહ્યા છે. એવી અલકાવલી. મુક્તાફલ લસત ભાલ, અને મુક્તાફલ એટલે મોતી, અને કેવા છે, મોતીની માળા લલાટ પર શોભી રહી છે. અલકાવલી કરી છે. લસત ભાલ, વિશાળ ભાલ ઠાકોરજીનું છે અને એના પર મુક્તાની માળાઓ એવી સુંદર સુશોભિત થઈ રહી છે. વાકડિયા કેશ ઉડી રહ્યા છે. અનેક સુંદર વર્ણન અનેક પ્રકારથી અહીંયા તો હરિરાય મહાપ્રભુજી એવા સુંદર શ્રીઅંગના વર્ણન કરે છે. કાશ્મીર રાગ વિલસત કપોલ દ્વય ચિત્રિત, કેસરથી શ્રી યશોદાજીએ સુંદર કમલપત્ર ઠાકોરજીના કપોલ પર કર્યું છે. કહ્યું કે કમલપત્ર તો વિવાહ સમયે થાય, તો થયું કે ઠાકોરજી તો દિન દૂલે મેરો કુંવર કનૈયા. આપણે ભલે રાહ જોતા હોઈએ કે દેવ ઉઠી એકાદશી આવે, તુલસી વિવાહનો પ્રસંગ આવે અને ત્યારે પ્રભુના વિવાહ થાય, પણ ઠાકોરજીની તો આ રોજની લીલાઓ છે. પ્રભુ વ્રજમાં સદાય બાલક છે ને સદાય કિશોર છે.
ઠાકોરજી યશોદાજીની ગોદમાં ખેલતા હોય એટલામાં સ્વામીજી સખીઓ સાથે આવે અને કહેવા લાગી, અરે યશોદા, તારા લાલનને અમે પણ ખીલાવીએ. યશોદાજી કે લો ખીલાવો. આપ્યા ગોદમાં અને ગોપીજનો તો લઈ ગયા કુંજમાં, અને કુંજમાં લઈ ગયા અને જેવા મનોરથ આજે છે એવા વસ્ત્રને શૃંગાર સિદ્ધ કરીને રાખ્યા છે. અને જેવા મનોરથ એવું પ્રભુ સ્વરૂપ ધારણ કરે. મર્યાદા માર્ગમાં જે સ્વરૂપના દર્શન કરો એ સ્વરૂપે કૃપા કરે. પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવ જે ભાવે દર્શન કરે પ્રભુ એવા સ્વરૂપ ધારણ કરીને કૃપા કરે. વાર્તામાં આવે છે ને કે બાલકૃષ્ણ પણ મદન મોહનલાલ થઈ ગયા, વૈષ્ણવના ભાવને આધીન થઈને. તો પ્રભુ કિશોર બની ગયા કુંજમાં જઈને. અને અહીંયા તો વિવાહ ખેલનો મનોરથ ગોપીઓએ કર્યો છે. પ્રભુએ સુંદર જામા ધારણ કર્યા, શહેરો ધારણ કર્યા, દુમાલા ધારણ કર્યા, ચોટી ધારણ કરી અને સ્વામીજી સાથે અલૌકિક વિવાહ ખેલનો ઉત્સવ ઉજવાયો. અને અહીંયા યશોદાજી રાહ જુએ છે, અરે આટલો સમય થયો ને હજી લાલનના ગોપીઓ ક્યાં લઈ ગઈ? અને અહીંયા તો વિવાહ ખેલનો મનોરથ થાય, સુંદર કમલપત્રો કર્યા છે અને સુંદર ઠાકોરજીના ફેરાઓ થઈ રહ્યા છે, દુંદુબીઓના સ્વર થઈ રહ્યા છે. અને યશોદાજી ગોતવા નીકળ્યા, અરે લાલા, અરે લાલન, અરે રાધા, મેરે લાલન કુ કહાં લે ગઈ? અને જ્યાં બધાને યશોદાજીનો સ્વર સંભળાયો, ગભરાયા, પાછા લાલન નાના થઈ ગયા, ગોપીઓની ગોદમાં આવી ગયા, બધા ગોપીઓ નાના થઈ ગયા અને બધા જૂના મનોરથના શૃંગાર વડા કર્યા અને યશોદાજીએ જે વસ્ત્ર ધરાવ્યા હતા એ પાછા ધરાવ્યા અને દોડતા દોડતા લાલનને લઈને આવ્યા. યશોદાજી પાસે લઈને તો આવ્યા, પણ ઉતાવળમાં કમલપત્ર વડું કરવાનું રહી ગયું. અને યશોદાજીએ જોયું, અરે આ કમલપત્ર તો મેં કર્યું નહોતું, આ તો વિવાહ સમયે કરાય, તો મારા લાલનના મુખમાં કમલપત્ર આવ્યું ક્યાંથી? અને જ્યાં રાધાજી સામે જોયું, યશોદાજીને થયું મારા લાલન માટે આ કન્યા બહુ સારી છે. તુરંત ફળ લઈને આવ્યા અને રાધાજીને કહ્યું તમારી ઝોળી કરો, અને ઝોળીમાં ફળ મૂક્યા અને કહ્યું આજથી તારું ને મારા લાલનનું પાકું. આવી અનેકવિધ પ્રકારની લીલાઓ ઠાકોરજી ગોપીજનો સાથે કરે છે. એટલે અહીંયા એનું વર્ણન સંક્ષિપ્તમાં ઈશારામાં હરિરાયજી કરતા કહે છે, કાશ્મીર રાગ વિલસત કપોલ દ્વય ચિત્રિત. આ બંને કપોલને સુંદર રીતે શણગાર્યા છે. આગળ લાલા મિષાધર શ્રાવણ જ્ઞાન બોધક, લાલન નાના યશોદાજીની ગોદમાં છે અને પ્રભુના મુખમાંથી લાર સ્ત્રવી રહી છે. તો પ્રભુ તો રસરૂપ છે. આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ રસો વૈસ, રસ સિવાય બીજું કાંઈ નથી. ખાલી આકાર મનુષ્યનો છે, પણ એ તો રસનું બીબું જેમ મિશ્રીના ખીલોના બનાવીએ, આકાર જુદા હોય છે તો મિશ્રી છે. પ્રભુ તો છે રસરૂપ જ. અને પ્રભુના મુખમાંથી સ્રવતી લાલ જ્ઞાન બોધક. પ્રભુ તો સુધા સંબંધ કરાવે છે બધાને બ્રજમાં. સખાઓને છાક લીલામાં સુધા આપુન ખાત ખવાવત ગ્વાલિન યા જીન નહીં પાયો સુનો રે ભૈયા મેરી હથેરી ચાટ. અને આમ ચટાવી સખાઓને અધરામૃતનું દાન કર્યું અને બુદ્ધિ અલૌકિક કરી સ્વસ્વરૂપનું જ્ઞાન કરાવ્યું, અધિકાર સિદ્ધ કરાવ્યો. વેણુનાદ સમયે વેણુ ગીતમાં લતા પતા વૃક્ષો હરણીઓ ગાયો પક્ષીઓ નદીઓ પર્વતો બધાને સુધા સંબંધ કરાવ્યો. કારણ કે વેણુનો નાદ એ કેવલ નાદ નથી, નાદ તો પાત્ર છે અને પાત્રમાં સુધા પધરાવી ઠાકોરજી બધાનો સુધા સંબંધ કરે છે.
ગોપીઓને રાસમાં સુધાનો સંબંધ કરાવ્યો, પણ રહી ગયા નંદ અને યશોદાજી. તો થયું શું કરવું? તો કે લાલન ગોદમાં છે અને નાના 6 દિવસના લાલન મુખમાંથી લાર સ્ત્રવે બાળકના, એટલે લાર સ્ત્રવે એટલે અહીંયા ઠોડીમાં ખાડો છે, ચીબુક છે, અને ત્યાં આવીને લાળ ટકી ગઈ અને એવી ચળકે જાણે હીરો હોય. અને લાલન એવા સુંદર લાગે એટલે નંદ અને યશોદાજી ઠોડી ઉપર ચુંબન કરે તો એમનો પણ સુધા સંબંધ થઈ જાય. આમ સુધા સંબંધ કરી જ્ઞાન બોધક, પ્રભુ સ્વસ્વરૂપનું જ્ઞાન કરાવી અને સ્વ સ્વરૂપની પ્રાપ્તિ માટેનો અધિકાર સંપાદન કરે છે. એમ શ્રી હરિરાય મહાપ્રભુજી લાલનના નાનકડા સ્વરૂપનું વર્ણન કરતા આવા સુંદર ચર્ચાઓ કરી રહ્યા છે. આવું સુંદર સ્વરૂપ અમારા લાલનનું છે. ઠાકોરજી મુખાંબુજ નિજાંગુષ્ઠ પ્રવેશન પરાયણ. પડતા પડતા શું કરે? મુખાંબુજ નિજાંગુષ્ઠ, ઠાકોરજી પોતાના ચરણના અંગુષ્ઠને લઈને મુખમાં પધરાવીને ચૂસી રહ્યા છે. એવા નાનકડા લાલન. વડના પત્તા ઉપર બાલકૃષ્ણલાલ ત્યાં જે દર્શન કરાવ્યા ભૃગુજીને, અને ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવે છે. થયું કે ચરણના અંગુષ્ઠને મુખમાં કેમ? તો કહ્યું કે ચરણમાં પડેલા જીવોને થાય કે અમે તો ચરણોમાં પડ્યા છીએ, અમને અધરામૃત ક્યાં મળવાનું? અમારી પાસે તો કોઈ અધિકાર નથી, કોઈ સાધન નથી, કોઈ લાયકાત નથી. પ્રભુ કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું ને. અને પુષ્ટિ એને જ કહેવાય કે ભક્તના સાધન ભગવાન પોતે કરીને ફળનું દાન કરે. લાવ એમ પકડીને ઠાકોરજી ચરણને પકડ્યો, અંગુષ્ઠને મુખમાં પધરાવ્યો અને ચરણમાં પડેલા જીવોને અધરામૃતનું દાન કરી દીધું. અને આમ પ્રભુ મુખમાં ચરણના અંગુષ્ઠને પધરાવી અને ભક્તોને અધરામૃતનું દાન કરી રહ્યા છે. રૂપ દેખ નૈના પલક લાગે નહીં. પ્રભુનું તો સ્વરૂપ જ કેવું છે કે ભક્તો અપલક નેત્રોથી શ્રીનાથજી બાબાના ગમે તેટલી વાર સુધી દર્શન કરે ને છતાં એમને તૃપ્તિ થવાની નથી. આવું અસીમિત સૌંદર્ય અમારા શ્રીનાથજી બાબાનું છે. અને અનેક અનેક વાર્તા સાહિત્યના પ્રસંગોમાં આપણે પ્રમાણિત કરીને અનુભવ કરેલું છે કે શ્રીનાથજી બાબાની ઝાંખી કરવા, પ્રભુની એક ક્ષણવાર માટેની ઝાંખી પણ વૈષ્ણવ માટે જીવનભરનો ઉત્સવ બની જાય છે. ઘણીવાર તમે વિદેશમાં રહેતા હો ને 5 વર્ષે કે કોઈ 10 વર્ષે એકવાર ભારત આવ્યું હોય, શ્રીનાથજી જઈને દર્શન કર્યા હોય ને માંડ 1 મિનિટ દર્શન કરવા મળ્યા હોય, પણ એ 1 મિનિટના દર્શન તમે છેલ્લા 10 વર્ષથી વાગોળતા હો. જ્યાં સુધી પાછા દર્શન કરવા ના આવો ત્યારે પણ વાત નીકળે શ્રીનાથજીની, ત્યારે તમને સ્મરણ થાય કે હા, અમે ભારત ગયા હતા, નાથદ્વારા ગયા હતા, ભલે ગમે તેટલી ભીડ હતી પણ ક્ષણવાર માટે પણ શ્રીજીના દર્શન થયા. તો એ ક્ષણ કેટલા વર્ષોનો સહારો બની જાય છે. દર્શન તો ક્ષણના થયા હોય પણ એ વર્ષો સુધી આપણી સ્મૃતિ પટ પર અંકિત થઈને રહે છે અને ક્ષણ ઉત્સવ આપણા જીવનની બની જાય છે. પ્રભુના સ્વરૂપની ચર્ચા કરી છે, કેવા અમારા પ્રભુ છે. સ્વરૂપની ચર્ચા કર્યા પછી હવે સ્વભાવની ચર્ચા કરે છે. અમારા ઠાકોરજીનો સ્વભાવ કેવો છે? સ્વરૂપ જો બાળકનું લઈને પધાર્યા છે ને, તો ઠાકોરજીનો સ્વભાવ પણ બાલક જેવો છે. અને બાળકનો સ્વભાવ કેવો હોય? સૌથી મોટું ગુણ બાળકના સ્વભાવમાં એ હોય કે એની યાદ શક્તિ બહુ ઓછી હોય.
કોઈ કાંઈક એનું બગાડી ગયું હોય ને તો એ જલ્દી ભૂલી જાય, અને ક્યાંક એને લાભ આપી ગયું હોય તો એ ભૂલી જાય. અમારા ઠાકોરજી પણ એ વાત છે. કદાચ કોઈ અપરાધ થયો ને તો ઠાકોરજી બહુ વાર સુધી યાદ નહીં રાખે, એ તો વિસ્મૃતિ કરનારા છે. અને એ સ્વભાવને એટલે 17મા શ્લોકમાં દ્વિતીય શિક્ષાપત્રમાં શ્રી હરિરાય મહાપ્રભુજી સમજાવતા આજ્ઞા કરે. इतनी सुंदर बात हरिराय महाप्रभु जी ने कही। देखो ठाकुर जी, बाल भाव से आप सेवा करते हो तो प्रभु केवल रूप ही बालक का नहीं लेते, वो स्वभाव ही बालक का लेकर बैठते हैं। वो जब विराजते हैं ना तो उनका स्वभाव भी बालक का होता है। એમનો સ્વભાવ પણ બાળક જેવો હોય. એક નાનો બાળક કેવો નિર્દોષ ભાવથી સાધારણમાં સાધારણ વસ્તુને પણ પ્રેમથી કોઈ આપી ગયું હોય ને, હત્તા હોય છે કે આ વસ્તુ આપી કોણે છે. કોઈ સોનાનો હાર આપવા આવે પણ અજાણ્યો હાથ હોય તો બાળક જલ્દી સ્વીકારતું નથી. એના કરતા ઓળખીતાના હાથથી મળેલી નાનકડી ચોકલેટ પણ એને જાણે 56 ભોગ જેવી લાગે છે. આ બાળકનો સ્વભાવ. તો અમારા લાલન પણ એવા જ છે, અમારા પ્રભુ પણ એવા જ છે. કેવલ બાળકનું સ્વરૂપ ધારણ નથી કર્યું, એ બાળકનો સ્વભાવ લઈને પણ વિરાજે છે. અને બાળકનો સ્વભાવ કેવો હોય? ક્ષણમ ક્રુદ્ધ, નાની વાતમાં નારાજ થઈ જાય, એને સહેજ ગમતું ન થયું હોય એટલે રિસાઈ જાય. અને એની નારાજગી કોઈને હાનિ પહોંચાડનારી નથી. ક્ષણમ ક્રુદ્ધ, ક્ષણવાર માટેની, ક્ષણવારમાં ખીજાઈ પણ જાય. પેલું કોઈ સહેજ એમ બોલી ગયો કે અરે ઠાકોરજી થઈને પોતાની ગાદી નથી સાચવી શકતા. એટલે માજી એમ બોલી ગયા, અરે તમે તો પૂતના અને અઘાસુર બકાસુર માર્યા અને આ બિલાડીથી ડરો છો. અને ઠાકોરજી નારાજ થઈ ગયા, અરે તારા ભાવને કારણે તો બાળક બનીને બેઠો છું, બાકી હું તો ત્રિલોકનો નાથ છું. અને એટલા માટે પ્રભુ ક્ષણમ ક્રુદ્ધ પણ ક્ષણમ રુષ્ટ, પાછા ક્ષણમાં રાજી થઈ જનારા પણ છે. એટલે પુષ્ટિ માર્ગમાં પુષ્ટિ પુરુષોત્તમ નારાજ થાય તો એ કઈ મર્યાદા માર્ગ જેવું નથી કે તમને શ્રાપ આપી દે, તમારું બગાડી દે, તમારું અહિત થઈ જાય, એવું કાંઈ નહીં. એ તો બાળકની જેમ નારાજ થાય છે. બાળકની નારાજગી કેવી હોય? થોડોક બાળક નારાજ થાય તો આપણે ટેન્શનમાં આવી જઈએ ને. નાનકડું બાળક 1 વર્ષનું રમતું હોય, નારાજ થાય, આપણે હમણાં માની જશે. સવારે રિસાય ને હમણાં બપોરે કલાક પછી તો પાછો હસતો હશે. અને બાળકનો સ્વભાવ જ એવો હોય. ઘણીવાર માં બાળકને તૈયાર કરતી હોય, નવડાવતી હોય, કપડાં પહેરાવતી હોય, એની બંગડીથી બાળકને વાગી જાય, રડવા લાગે બાળક, પણ રડતું રડતું જાય તો માના જ ખોળે. એમ જ કદાચ સેવા કરતા કોઈ દોષ, કોઈ અપરાધ થયો તો ગભરાશો નહીં વૈષ્ણવ, એ રડતો રડતો અથવા ખીજાઈને પણ આવશે તો તમારા જ ખોળે. એ તો તમારી જ ગોદમાં આવવાનું, કારણ કે તમારો છે, મહત્તા છે ઠાકોરજીને તમારા કરીને મહાપ્રભુજીએ તમારા માથે પધરાવ્યા છે. અને એટલા માટે પુષ્ટિ ભક્તિમાં ક્ષણમ ક્રુદ્ધ ક્ષણમ રુષ્ટ, નાનકડું બાળક જેમ રિસાય એવી રિસામણા. નાનકડું બાળક રિસાય તો એ કઈ કોઈનું અહિત નથી કરી નાખતું. અને ક્ષણમ રુષ્ટ, તુરંત પ્રસન્ન થઈ જાય નાના. અને કહ્યું આગળ, સ્વ અલ્પ વસ્તુ તોષિત, બહુ અલ્પ અને સાધારણમાં સાધારણ વસ્તુથી પણ રાજી થઈ જનારા ઠાકોરજી છે.
એક બાળક ઘરમાં હતું ને લોકો એને સોનાનો ઘૂઘરું આપે ને રડતો જાય, ચાંદીનો ઘૂઘરું આપે રડતા જાય, સારા સારા રમકડા આપે રડતો જાય, ચૂપ જ ન થાય. એટલામાં કોઈ મહેમાન આવીને સાંકળ ખખડાવી, એ ખખડાટ જોઈને હસવા લાગી. ઠાકોરજી પણ એવા જ છે. શાસ્ત્રોમાં વાંચી આ સાધનથી પ્રભુ પ્રસન્ન થશે, આવા વ્રતથી પ્રભુ પ્રસન્ન થશે, આવા દાનથી પ્રભુ પ્રસન્ન થશે, આવા યજ્ઞથી પ્રભુ પ્રસન્ન થશે, અને બધા જ લોકો એ કરવા લાગે અને ક્યાંક અમારા પદ્મનાભદાસજી જેવા વૈષ્ણવ છોલે ધરી જાય ને તો એનાથી એ રાજી થઈ જાય. સ્વ અલ્પ વસ્તુ સુતોષિત, નાનકડી સાધારણમાં સાધારણ વસ્તુઓથી પણ એ પ્રસન્ન થઈ જનારો છે. અને એટલા માટે ભાવથી લાવેલી કોઈ પણ વસ્તુ સેવામાં એને સાધારણ કે નાની માનીને ન ધરતા. કે શ્રીનાથજી બાબા તો આવા સાચા શૃંગાર ધરે, આવા મોંઘા શૃંગાર ધરે, મારી પાસે તો કાંઈ નથી, ખોટા મોતીઓની માળા, આનાથી પ્રભુ શું રાજી થવાના? અરે તમે પુષ્ટિ પુરુષોત્તમને ક્યાં જાણો છો? હરિરાયજી એમનો સ્વભાવ તમને બતાવે છે કે તમારી ભલે ખોટા મોતીઓની માળા પણ પ્રેમથી ધરશો ને. આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં નથી આવતો કે પેલા વૈષ્ણવનો એવો નિયમ હતો, જ્યારે પણ શીતકાલ, દેવ પ્રબોધિની, દેવ દિવાળી આવે એટલે શીતકાલ શરૂ થાય અને શ્રીનાથજી બાબાને ગદ્દલ ધરાય. અને એમના વર્ષનો નિયમ કે જ્યારે પણ શીતકાલ આવે એટલે એવા સુંદર કિનખાબના સુંદર જરદોશી કરેલા સુંદર સુંદર ગદ્દલો શ્રીનાથજી બાબાના સિદ્ધ કરાવીને મોકલે શ્રીજી દ્વાર. અને તુરંત ગુસાઈજી મંગાવે કે આમના વૈષ્ણવના આવી ગયા ગદ્દલ, અને શ્રીનાથજી બાબાને તપાવી અંગીઠીમાં અને ગદ્દલ તપાવીને શ્રીનાથજી બાબાને ધરે. વર્ષો વીત્યા, સબ દિન હોત ને એક સમાન, દિવસો બદલાતા વાર ક્યાં લાગે છે? અને એટલા માટે અવસર મળે ને ત્યારે સેવા કરી જ લેવી. કોણ જાણે કાલે ઈચ્છા હશે પણ સંજોગો નહીં હોય તો, કદાચ કાલે સંજોગો હશે ને ઈચ્છા નહીં હોય તો. જો આજે ઈચ્છા અને સંજોગો બંને સાથે છે તો આજની તકને જવા ન દેતા, આજની ક્ષણને જવા ન દેતા, કારણ કે ભવિષ્યનો કોઈ ભરોસો નથી. સદવિચાર આવ્યો, સદસંકલ્પ મનમાં આવ્યો, તુરંત એને અભિવ્યક્ત કરીને આચરણમાં મૂકી દો. કાલનો કોઈ સંભવ, કાલના વિચારનો આપણને આપણા પરનો ભરોસો નથી કાલનો, કારણ કે કાલે કદાચ બધું હોય અને આપણે જ ન હોઈએ તો કોણ જાણે. અને સંજોગ બદલાયા, વૈષ્ણવની પરિસ્થિતિ બદલાઈ ગઈ, ખૂબ ધનવાન હતા અને કાંઈક એવું વિપરીત સંજોગો થયા, નિષ્કંચન બની ગયા, ઘરમાં કાંઈ ન રહે. પ્રબોધિનીના દિવસો નજીક આવવા લાગ્યા, દેવ દિવાળીના. મનમાં તાપ થવા લાગ્યો, દર વર્ષે તો આવા સુંદર સુંદર કિનખાબના ગદ્દલો સિદ્ધ કરીને હું શ્રીનાથજી બાબા માટે મોકલાવતો, સમય નજીક આવી રહ્યો છે, મારી સેવા છે આ વર્ષભરની. વૈષ્ણવને એવું બહુ હોય કે દર વર્ષે યા રોજ જે વસ્તુની સેવા કરતા હોય ને એને એમ થાય ક્યાંક આ સેવા હું ચૂકી ન જાઉં. ઘણા વૈષ્ણવ એવો એમ ન દેખાતા, પણ અન્નકૂટ આવે ત્યારે એમને ભાવ હોય, અન્નકૂટમાં તો અમે જ સિદ્ધ, અમે જ સામગ્રી પધરાવીશું, અમે જ આ કરી, એને ભાવ હોય. અને દિવસો નજીક આવવા લાગ્યા, મનમાં વિચાર કરે છે કે મારી સેવાથી હું વંચિત રહી જઈશ.
વિચાર કરતા કરતા મનમાં થયું, ચલો એવા કિનખાબના ગદ્દલો તો ન કરી શકીએ, પણ મારી યથાશક્તિ જે ધરી શકું એ તો પહોંચાડું. એટલે ટાટનું તાક ખરીદ્યું, શણનો તાક હોય ને, આખો તાકો ખરીદ્યો અને મોકલાવ્યો શ્રીજી દ્વાર અને કહેવડાવ્યું, આ શ્રીનાથજી બાબાને લાયક નથી હો, શ્રીજીને ધરતા નહીં, પણ મારી સેવા ચૂકી ન જાઉં અને મને મનમાં સંતોષ થાય એટલા માટે મોકલાવું છું, બાકી શ્રીજીને લાયક જરાય નથી. ભંડારમાં મુકાવી દીધું. પ્રબોધિનીનો દિવસ આવ્યો. ગુસાઈજી પ્રભુચરણ શ્રીનાથજીની સેવામાં પધાર્યા છે, તો દેવોત્થાન થયા છે, શેરડીનો મંડપ બાંધ્યો છે અને હવે શ્રીનાથજી બાબાને ગદ્દલ ધરવાનો અવસર આવ્યો. ગુસાઈજીએ કહ્યું કે ગદ્દલ પધરાવો, કયા કયા વૈષ્ણવના ગદ્દલ આવ્યા છે? અને જે જે વૈષ્ણવે પધરાવ્યા હતા સુંદર સુંદર ગદ્દલો લાવીને ધર્યા. શ્રીનાથજી બાબાને ધરવા માટે ગદ્દલોને અંગીઠીમાં તપાવી અને શ્રીનાથજીને ધરતા જાય. એક ગદ્દલ, બે ગદ્દલ, અને ખબર નહીં આજે શ્રીનાથજીને એવી ઠંડ લાગી રહી છે, ઠૂઠરી રહ્યા છે શ્રીનાથજી બાબા. જેટલા ગદ્દલ હતા બધા ધરાવી દીધા, પણ શ્રીનાથજીની ઠંડ જતી જ નથી, ઠઠરે છે આમ શ્રીનાથજી બાબા. અને ત્યારે ગુસાઈજીને યાદ આવ્યું કે દર વર્ષે જે વૈષ્ણવ ગદ્દલ મોકલાવતા એમનું ગદ્દલ આવ્યું છે. કહ્યું કે આવ્યું તો છે, પણ આ વર્ષે કાંઈ સારું નથી મોકલ્યું, આ ટાટના તાક મોકલ્યા છે. ગુસાઈજી કે તમે શ્રીજીને શું જાણો, લાવ એ તાકો લાવો. અને ઇતિહાસ એમ લખે છે, એ ટાટના તાકથી શ્રીનાથજી બાબાને જ્યારે અંગીકાર કરાવ્યું ને એમને ધરાવ્યા, ગોળ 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 કરીને લપેટ્યા, અને ત્યારે શ્રીનાથજી બાબાની ઠંડી ગઈ. સ્વ અલ્પ વસ્તુ સુતોષિતા, એ તો સાધારણ વસ્તુથી રાજી થઈ જાય. 252માં તો એવા કેટલાય પ્રસંગો તમને જોવા મળે. પેલા વૈષ્ણવ બધું જ અમૂલ્ય ભેટો લઈને ગયા અને પેલો સાધારણ વૈષ્ણવ નિષ્કંચન, કાંઈ નતું, એનું દાંતરડું હતું ઘાસ કાપવાનું, અને એ વેચીને મીઠું ખરીદીને લાવ્યો કે બીજું તો કાંઈ નથી, પણ ખાલી હાથે ગુરુદેવ પાસે કેમ જવું? અને મીઠું લઈને ગુસાઈજીના ચરણોમાં ધર્યું. ગુસાઈજી કહ્યું, હમણાં ને હમણાં મીઠું લઈ જાઓ અને શ્રીનાથજી બાબાની સામગ્રીમાં પધરાવો. બધા કે અમે આટલી ભેટ કે તમે ઘણામાંથી થોડું ધર્યું છે, આણે તો પોતાનું સર્વસ્વ ધરી દીધું છે. સ્વ અલ્પ વસ્તુ સુતોષિત, સાધારણમાં સાધારણ વસ્તુથી પ્રભુ રાજી થઈ જાય. અને એટલા માટે પ્રભુની સેવામાં વપરાતી કોઈ પણ વસ્તુ સાધારણ નથી, કારણ કે પ્રભુને રાજી કરનારી છે. જેનાથી પણ પ્રભુ પ્રસન્ન થઈ જાય એ વસ્તુને સાધારણ કેમ માની શકાય? એ વ્યક્તિ હોય કે વસ્તુ હોય. આપણને વ્યક્તિ કદાચ એ ન ગમતો હોય, પણ ઠાકોરજીને એના હાથની સેવા રૂચતી હોય કોણ જાણે? આપણને આ વસ્તુ ન ગમતી હોય, પણ પ્રભુને એ વસ્તુમાં આનંદ આવતો હોય કોણ જાણે? અને એટલા માટે હરિરાયજી ઠાકોરજીનો સ્વભાવ, અને જ્યારે પ્રભુનો સ્વભાવ સમજી જશો ને પછી સેવાનો આનંદ બદલાઈ જશે, પછી આ બધી શંકા કુશંકાઓ મનમાંથી નીકળી જશે. કારણ કે બાલ રૂપે છે તો કેવલ આકારે નથી, એમનો સ્વભાવ પણ બાળક જેવો છે. અને સૌથી સહેલું રાજી કરવું હોય ને તો એ બાળકને રાજી કરવું છે.
સાધારણ વસ્તુથી પ્રસન્ન થઈ જાય, સહજતાથી પ્રસન્ન થઈ જાય. કેવા છે? સ્વકીય હૃદયાભિજ્ઞ તદન્ય જ્ઞાન વર્જિત. અને પ્રભુ કેવા મુગ્ધ છે કે ભક્તના મનમાં રહેલા મનોરથ સિવાય પ્રભુ બીજું કાંઈ જાણતા નથી. એવા મુગ્ધ છે. તમારી અંદર જે અલૌકિક ભાવો આવે છે ને, ઠાકોરજીને ખાલી એ જ દેખાય છે. તમારા મનમાં આવેલા લૌકિક વિચારો ઠાકોરજીને દેખાતા જ નથી. એમ હરિરાયજી કહે છે. તમે જે મનમાં પ્રભુને સુખાર્થ જે વિચાર કરો છો, જે મનોરથો કરો છો, પ્રભુને કેવલ એ જ નજર આવે છે. અને એટલા માટે પ્રભુની નિકટ જતા ક્યારે ડરતા નહીં. તમને એમ થાય મારી અંદર આટલા પાપ, આટલા દોષ, આવા દુર્વિચારો, પ્રભુની સન્મુખ કેમ જવું? ઠાકોરજીને દેખાશે નહીં. ઠાકોરજી એ જ જોશે કે આની અંદર મારા દર્શનની ઈચ્છા છે. બસ એમને તો એટલું જ દેખાશે ને એટલું જ સમજાશે. અને એટલા માટે આવા પ્રભુ આપણા સેવ્ય પ્રભુ છે.